વડોદરા હેલ્મેટની અમલવારી અભરાઈએ ચડી છે. શહેર ટ્રાફિક પોલીસના અનેક વાયદા બાદ મુહિમનો ફિયાસ્કો થઈ ગયો. દંડ વસૂલવા ટેવાયેલી ટ્રાફિક પોલીસ હવે નિષ્ક્રિય બની ગઈ. હેલ્મેટ વિનાના વાહન ચાલકોને કોઈ પણ પ્રકારની રોકટોક કરવામાં નથી આવતી. ટ્રાફિક મેનેજમેન્ટમાં પણ શહેર ટ્રાફિક પોલીસ ઊણી ઉતરી છે. હેલ્મેટ વિનાના વાહન ચાલકોને કોઈ પણ પ્રકારની રોકટોક કરવામાં નથી આવતી. થોડા દિવસ સુધી તમામ લોકોને રોક્યા, તેમની સાથે પૈસા ઉઘરાવ્યા, પણ હવે ટ્રાફિક પોલીસ ક્યાંક ખુદ હાજર નથી, તો કેટલીક જગ્યાઓ પર હવે લોકોને રોકવામાં જ નથી આવતા અને બેરોકટોક રીતે હેલ્મેટ વગર લોકો અવરજવર કરી રહ્યા છે. હેલ્મેટ વિનાના વાહન ચાલકોને કોઈ પણ પ્રકારની રોકટોક કરવામાં નથી આવી રહી. શહેર ટ્રાફિક પોલીસના અનેક વાયદા અને તેમણે અનેક મુહિમ ચલાવી, પણ એ તમામનો આ ફિયાસ્કો સીધી રીતે દેખાઈ રહ્યો છે. દંડ વસૂલવા માટે ટેવાયેલી પોલીસ હવે ક્યાંક પોતે જ જોવા નથી મળતી અને કેટલીક જગ્યાઓ પર તે વાહન ચાલકોને રોકી પણ નથી રહ્યા. શહેર ટ્રાફિક પોલીસના અનેક વાયદા બાદ મુહિમનો આ ફિયાસ્કો. વધુ માહિતી સાથે સંવાદદાતા પ્રશાંત અમારી સાથે જોડાયા છે. જી પ્રશાંત, જે રીતે વડોદરામાં અનેક પ્રકારની મુહિમ ચલાવવામાં આવી કે જેનાથી લોકો હેલ્મેટ પહેરે, સાથે સાથે વાયદાઓ પણ કરવામાં આવ્યા કે હેલ્મેટ વગર વડોદરા ક્યારેય વડોદરાવાસી બહાર નહીં નીકળી શકે, અને અત્યારે તો ખુદ ત્યાં ટ્રાફિક પોલીસ નથી દેખાતા અને કેટલીક જગ્યાઓ પર હોવા છતાંય વાહન ચાલકોને નથી રોકતા.
બિલકુલથી વડોદરા શહેરની વાત કરવામાં આવે તો વડોદરા શહેર ટ્રાફિક પોલીસ મોટા મોટા દંડ ફટકારવા માટે જાણીતી છે, પરંતુ જ્યારે હેલ્મેટની વાત આવે ત્યારે હેલ્મેટ ફરજિયાત કરવાની વાત હતી, પણ હેલ્મેટની જે મુહિમ છેડવામાં આવી હતી તે હાલ અભરાઈ ઉપર ચડી ગઈ છે. જે રીતના આપ વડોદરાના રાજમાર્ગો ઉપર જોઈ રહ્યા છો, હેલ્મેટ પહેરવાનો કોઈને બી રસ નથી, હેલ્મેટ વગર લોકો ફરી રહ્યા છે અને આ જે રસ્તા છે રસ્તા ઉપર ના તમને ટ્રાફિક પોલીસ દેખાશે કે ના કોઈ જે ઝુંબેશ ચલાવવામાં આવે છે તે ઝુંબેશ અંતર્ગત કોઈને રોકવામાં આવી રહ્યા છે. કેમ કે કંઈ ને કંઈ કહી શકાય કે જે વડોદરા ટ્રાફિક પોલીસ છે તેને મસ્ત અને મોટા મોટા દંડ ફટકારવા જરૂરી લાગે છે, પરંતુ હેલ્મેટ વગર ફરનારા લોકો માટે હેલ્મેટ પહેરવું જે જરૂરી છે, જેનાથી અકસ્માતોની અંદર હેલ્મેટથી જીવ બચી શકે છે, પરંતુ લોકો હેલ્મેટ પહેરવાનું નિવારી રહ્યા છે. ત્યારે જે રીતના આપ જુઓ છો હાલ હેલ્મેટ પહેરીને ફરી રહ્યા છે. હેલ્મેટ પહેરવું કેટલું જરૂરી છે?
જરૂરી છે, કારણ કે અત્યારે જે બનાવ બને છે એક્સિડન્ટના ને તો વારંવાર ફેમિલીનો પણ એ થઈ જાય છે બચાવ, જે માણસો અને જે અત્યારે હેલ્મેટ નથી પહેરતા અને જે એમના ફેમિલીવાળાને મુસીબતોનો સામનો કરવો પડે છે. અને આમાં મેન વસ્તુ એ છે કે એક્સિડન્ટ થયા પછી જે લોકોના હાથ પગ તૂટે છે એનાથી બચાવ રહે, પ્લસ કે જે કાયદાનું ભંગ કરે છે એ પણ અનિવાર્ય છે. આપણે અહીંયા પણ અમે જોઈએ છે કે લોકો રોંગ સાઈડ જાય છે અને જ્યારે પોલીસ જવાનોના માણસ પણ આ ગાઈડલાઈન માટે ઊભેલા હોય છે તો પણ લોકો જ્યારે સીટી મારવા છતાં પણ લોકો રોંગ સાઈડ જાય એ અનિવાર્ય છે.
બિલકુલથી, એટલે હેલ્મેટ પહેરવું તો ફરજિયાત જ છે, પરંતુ વડોદરા શહેર પોલીસ જે છે તે હેલ્મેટ લોકો પહેરે અને તેમના જાગૃતિ આવે તેની માટે અનેક કાર્યક્રમો ઉજવવામાં આવ્યા હતા. વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા પણ વડોદરા શહેરમાં મુહિમ છેડવામાં આવી હતી અને હેલ્મેટ વગર ફરતા લોકોને દંડ ફટકારવાની જગ્યાએ તેમને નિઃશુલ્ક હેલ્મેટ આપવામાં આવતું હતું. જો કે 15 સપ્ટેમ્બરના રોજથી હેલ્મેટ લાગુ કરવામાં આવ્યું હતું, ત્યારબાદ થોડીક છૂટછાટ આપી અને 30 સપ્ટેમ્બરથી હેલ્મેટનો કાયદો લાગુ કરવાની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ આજે 30 સપ્ટેમ્બર વીતી ગઈ છે અને આજે 3 તારીખ છે, પરંતુ વડોદરા શહેરની અંદર હેલ્મેટ પહેરવું લોકોને અનિવાર્ય લાગતું નથી. સૌથી મહત્ત્વની બાબત એ છે કે જે વડોદરા શહેર અને જિલ્લાની અંદર અકસ્માતો થાય છે તેમાં જે મોતનો આંકડો જોવા મળે છે, સૌથી વધુ મોતનો આંકડો જે છે તે માથામાં ઇન્જરી થવાના કારણે થતો હોય છે અને તેના કારણે મોત થતું હોય છે અને પરિવારનો માળો જે છે તે વિખરાઈ જતો હોય છે. સૌથી મહત્ત્વની બાબત એ છે કે લોકોને હેલ્મેટ માટે જનજાગૃતિ બી કરવામાં આવી, પરંતુ તેમ છતાં પણ લોકો હેલ્મેટ પહેરવાનું અનિવાર્ય સમજી રહ્યા છે. એટલે કે કંઈ ને કંઈ આ વડોદરા શહેર પોલીસ, ટ્રાફિક પોલીસ જે છે તે હેલ્મેટની અમલવારી કરવામાં કુણી સાબિત થઈ રહી છે.
બિલકુલ પ્રશાંત, એક સવાલ એ પણ થાય કે આ તમામની વચ્ચે ટ્રાફિક પોલીસ જો આપની આસપાસ હોય તેમની સાથે કોઈ વાતચીત થઈ શકે? કેમ કે આખી જે આ મુહિમ શરૂ કરવામાં આવી હતી તો અચાનક નિષ્ક્રિય થવાનું કારણ શું? કેટલીક જગ્યાઓ પર તો હવે ટ્રાફિક પોલીસ પણ નથી દેખાતા અને જો તેમની શિફ્ટ 10 to 6ની છે તો એ 10થી 6 સિવાય સવારના એ પહેલા કે પછી કોઈની પણ પાસે કોઈ દંડ વસૂલવામાં નથી આવતો.
હા, બિલકુલથી વડોદરા શહેરની અંદર કેટલાક વિસ્તારો છે તેની અંદર ટ્રાફિક પોલીસ દ્વારા મુહિમ ચલાવવામાં આવતી હોય છે, પરંતુ સૌથી મહત્ત્વની બાબત એ છે કે જ્યારે સવારે ઓફિસનો સમય હોય છે તે વખતે કે કોલેજના કે શાળાના જે વિદ્યાર્થીઓ કોલેજ જતા હોય છે તે સમયે લોકો જે છે તે ટ્રાફિક પોલીસ જે હોય છે તે ઊભી નથી રહેતી. ખાસ કરીને જે રીતના આપ જોઈ રહ્યા છો, આ એક અંકલ છે, હેલ્મેટ પહેર્યા વગર જ આવી રહ્યા છે. આપણે તેમની સાથે બી વાત કરીશું. હેલ્મેટ પહેરવું અનિવાર્ય નથી, જરૂરી નથી?
અનિવાર્ય જરૂરી છે, ખૂબ જરૂરી છે.
આપે જ હેલ્મેટ પહેર્યા વગર આવ્યા છો,
હા, હું હેલ્મેટ પહેર્યા વગર આવ્યો છું. આજે કાઢવાનું કહ્યું છે ઘેરે, આજે નીકળી જશે અને પહેરવું જરૂરી છે. હું કહું છું કે દરેક જણ હેલ્મેટ પહેરે. હું એક પર્સનલ કહું છું કે દરેક જણ હેલ્મેટ પહેરે.
પણ તમે જ નથી પહેરતા એટલે સલાહ આપો છો.
હું આજથી જરૂર પહેરવાનો છું. આજે કઢાયું છે ઘેરે, આજે જરૂર પહેરીશ.
બિલકુલથી, એટલે કે વડોદરાવાસીઓ પાસે બહાના બી તૈયાર જ છે, હેલ્મેટ ઘરે રહી ગયું છે, આજથી કઢાયું છે, પરંતુ જે રીતના ટ્રાફિક પોલીસ જે રીતના હેલ્મેટની જે ઝુંબેશ શરૂ કરવામાં આવી છે તે રીતના આપ રોડ ઉપર જોઈ શકો છો. આ જે કચેરી છે તે એસીપીની કચેરી છે, ટ્રાફિક શાખાની પશ્ચિમ ઝોન છે. અહીંયા રેલવે સ્ટેશન આવેલું છે, સ્ટેશન વિસ્તાર છે, પરંતુ એસટી ડેપો છે, કોલેજ છે, પરંતુ અહીંયા કોઈ પણ જગ્યાએ તમને ટ્રાફિક પોલીસ દ્રશ્યમાન થતી નથી. એટલે કંઈ ને કંઈ કહી શકાય કે પોલીસ તંત્ર જે છે તે નિષ્ક્રિય છે.
બિલકુલ પ્રશાંત, તમામ જાણકારી બદલ આભાર.